કોઈને 411, 12, 13, 15, 16, 18, 20, 22, 24, 25, 25 રૂપિયા, 425 બોલો, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 37.
સારું છે ભાઈ.
437, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 444, 45, 46, 46 રૂપિયા, 446.
આમ, આમ.
હાલો, હાલો.
301.
સારું છે સાહેબ.
રૂપિયો એક, બે, અઢી વાર 301 બોલવું ભાઈ કોઈને, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 12, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા.
સારું છે સાહેબ. ઉપર એક તોડ્યો.
335, 35 રૂપિયા. ત્રણ વાર બોલ.
400, 400.
400, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 21, 22, 25, 26, 28, 28 રૂપિયા, 428. 25, 31, 32, 35, 36, 40, 42, 44, 48, 49, 449, 50, 50 રૂપિયા.
51, 51.
51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 57, 60, 60 રૂપિયા, 460.
તમે નવાણું લેવું પડે, આ 60 બોલ.
350 રૂપિયા, 50, 52, 52 રૂપિયા, 352, 55, 55 રૂપિયા, 355 બોલો, 56, 60, 61, 62, 63, 65, 68, 70, 72, 75, 76, 78, 80, 81, 82, 85, 386, બોલો, 86, ત્રણ વાર. હાલો, આગળ લે. 362, 70, 75, 80 રૂપિયા, 380, 81, 82, 85, 90, 92, 92 રૂપિયા, 392, 93, ચોરા, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા. ત્રણ વાર રાજ. હાલો આગળ. 250, 250, 200 રૂપિયા, 200.
હાલો, અબ્બાસભાઈ.
200, 200 રૂપિયા.
હાલો ભાઈ. સારું છે ભાઈ, અબ્બાસભાઈ.
1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 44,
સારું છે ભાઈ. સારું છે. કિસાન.
44, 50, 52, 55, 355 બોલો, 355, 56, 58, 58, 58 રૂપિયા, 358 બોલો, 58, ત્રણ વાર પાયક. 301, 1, 301 બોલો, 301, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 321, 21 રૂપિયા, 322, 24, 25, 26, 28, 28, બોલવું ભાઈ કોઈને, ત્રણ વાર 350.
દાદા, ઈની આ બાજુ દાદા, ના થોડો બચાવ જાવ દાદા. આ બાજુ વહી આવો દાદા, માથે ચડી જાવ. આ તોડે દેખાય કે? આ તોડે ઈ દેખાય કે? એને દેખાતું.
285, 86, 90, 91, 92, 95, 300, 300 રૂપિયા, એક, બે, ત્રણ, 3 રૂપિયા, 300, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 310, 11, 11 રૂપિયા, 312, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા. કિસાન, હાલો, આગળની 330, 300, 300 રૂપિયા, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 28 રૂપિયા, 328 બોલવું ભાઈ કોઈને. 29, 30, 31, 32, 35, 36, 36 રૂપિયા, 3, 37, 37 રૂપિયા, 37. 66, 66 રૂપિયા, 367, 68, 69, 70, 72.
હાલો, હાલો, સારું છે.
78, 300.
હાલો ભાઈ, હાલો.
79, 80, 86 રૂપિયા, 386, ત્રણ વાર ભુવન.
હાલો ભાઈ, હાલો, અહીં વી આવો.
2, 5, 10, 12, 15, 20, 22, 50, 52, 60, 61, 72, 70, 70, 71, 76, 80, 81, 381 બોલવું.
હા,
50, 50 રૂપિયા, 350.
હાલો ભાઈ, સારું છે.
50 બોલવું.
આવો, ઠેલી લાવો.
350.
સાહેબ, ઊભા રહો.
352, 53, 55.
કાતર કોટડી છે, હાલો.
ત્રણ વાર
હાઈ ક્લાસ સુપર, હાલો.
મોટા ભાઈ.
હાલો, સુપર.
1, 2, 3, 4, 5, 6, 12, 12 રૂપિયા, 312, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા, 322, 22, ત્રણ વાર પિરામિડ, આના 322 કરો. પિરામિડ.
એ સારું છે આપો ભાઈ.
બોલ્યા 300, 300 રૂપિયા, એક, બે, અઢી વાર, 300.
એ સારું છે ભાઈ.
300 રૂપિયા, ત્રણ વાર કિસાન. 52, 52.
હાલો, 370 થેલી, હાલો ભાઈ.
55, 255 બોલવું ભાઈ પહેલા. 56, 300, 300 રૂપિયા, 300 બોલવું, 300, ત્રણ વાર 370, 370 રૂપિયા, 70 બોલવું ભાઈ પહેલા.
70 થેલી, 70 થેલી, હાલો. લગડી, લગડી છે, હાલો ભાઈ. લગડી, લગડી છે, હાલો.
366, 66, 366.
366.
40, 40, 41, 42, 50, 52, 55, 355 બોલો, 56, 56 રૂપિયા, 356 બોલવું ભાઈ, 57, 58, 60, 61, 72, 65, 68, 69, 70, 72, 72 રૂપિયા, 372, 373, 75, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 381, ત્રણ વાર એસ ત્રણસો પિસ્તાલીસ બોલો.
સારું છે ભાઈ.
ત્રણ વાર કેવો છે?
119 થેલી, હાલો ભાઈ.
380. 26, 30, 32, 35, 40, 45, 50, 50, પચાસ બોલો, 350, 52, 55, 60, 61,
આજે ધમો રજા પાડતો હતો કે મારે કોર્ટમાં જવું છે. મેં કીધું તારે જવું હોય ને તારે હું તને જવા દઈ, અત્યારે વે કે તો વાંધો, મારે રજા ન પાડવી.
75,
મેં કીધું ભૈયા.
80, 81, 82 બોલો ને.
15, 15 રૂપિયા, 16, 16, ત્રણ વાર મનહર, 350.
હાલો ભાઈ.
350 રૂપિયા પચાસ બોલો.
સુપર માલ હો, 72 થેલી.
300
ફૂલ મિનિટ આવશે.
51, 52, 52 રૂપિયા, 352 બોલો, 52, 53, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 69, 70,
ઉપર છે, સુપર મિનિટ. 370.
70, 35,
150, 150 ભાઈ.
280 રૂપિયા, 80, 85, 90, 95, 300, 210, 10 રૂપિયા, 310, 11, 12, 22, 25, 28, 30, 30 રૂપિયા, 31.
31.